પાઠક સ્કૂલના ધોરણ ৫ના વિદ્યાર્થીઓ તેમના શૈક્ષણિક જીવનની પ્રથમ કોમ્પિટિટિવ પરીક્ષા તરીકે CET આપવા જઈ રહ્યા છે, જે તેમના ઉજ્જવળ કેરિયરનો એક મહત્વપૂર્ણ અને યાદગાર પડાવ છે. પાઠક સ્કૂલ હંમેશા માત્ર અભ્યાસ પૂરતો જ નહીં પરંતુ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, સ્પર્ધાત્મક દ્રષ્ટિકોણ અને ભવિષ્ય માટેની મજબૂત તૈયારી વિકસાવવા પર ખાસ ભાર મૂકે છે. આ હેતુને ધ્યાનમાં રાખી સ્કૂલ દ્વારા CET માટે સંપૂર્ણ માર્ગદર્શન અને આયોજનબદ્ધ અભ્યાસક્રમ અને સતત માર્ગદર્શન સ્કૂલ સ્તરે આપવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓ પરીક્ષાના માહોલ સાથે પરિચિત થાય અને પોતાની તૈયારીને વધુ મજબૂત બનાવી શકે તે માટે આજે CETની પૂર્વ તૈયારી રૂપે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. આ મોક ટેસ્ટમાં તમામ વિદ્યાર્થીઓ અત્યંત ઉત્સાહ, શિસ્ત અને આત્મવિશ્વાસ સાથે ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી તેમની મહેનત, અભ્યાસ પ્રત્યેની નિષ્ઠા તથા પાઠક સ્કૂલના શિક્ષકો દ્વારા આપવામાં આવી રહેલ માર્ગદર્શનનું ઉત્તમ પ્રતિબિંબ બની રહી છે. સ્કૂલના સંચાલક, પ્રિન્સિપાલ તથા શિક્ષક વૃંદે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી અને આગામી સમયમાં પણ આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સતત માર્ગદર્શન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. રિપોર્ટર હર્ષ પડા, A2Z News, Keshod.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજરોજ ધોરણ ૫ના બાળકોની CETની એક્ઝામ જે 31 તારીખના સરકાર દ્વારા લેવાની છે, એમના પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે અમારા બાળકોના 38 જેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા છે CETના. તો આજરોજ અમે એ સારી રીતના અને આત્મવિશ્વાસ સાથે જિંદગીની એમની કેરિયરની પ્રથમ કોમ્પિટિટિવ પરીક્ષા છે, તો એ સરસ રીતના આપી શકે અને એમનું વર્ષ દરમિયાન પણ સ્કૂલમાં એમની અભ્યાસક્રમની સાથે સાથે જ CETની અમે તૈયારી અમારા સ્ટાફ દ્વારા કરાવવામાં આવેલી હતી, તો પરફોર્મન્સ સારી રીતના આપી શકે અને એમના પ્રથમ જે પરીક્ષા, કોમ્પિટિટિવ પરીક્ષા બાળકો જે દેવા જઈ રહ્યા છે, તો એમાં સારું પરફોર્મન્સ આપે એમના ભાગરૂપે આજ રોજ CETની પેટર્ન અમે મુજબ જ પેપર 120 માર્ક્સનું સેટ કરી અને એક્ઝામ અહીંયા લીધી હતી. બધા જ બાળકોએ ખૂબ જ સરસ મહેનત કરીને આવેલા હતા અને બહુ જ ઉત્સાહપૂર્વક આ એક્ઝામ બાળકોએ આપેલી હતી. આ તકે હું બાળકોનું ઉત્તરોત્તર અત્યારમાં 21મી સદીમાં અને નવી શિક્ષણ નીતિની અંદર માત્ર અભ્યાસ જ મહત્ત્વનો નથી, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામો આપી અને ગવર્મેન્ટ જોબ માટે સરકારશ્રી દ્વારા ખૂબ જ સરસ પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે અમે માત્ર પ્રાઇમરીથી જ, ત્રીજા ધોરણથી જ એવું બેઝ ડિસાઇડ કરેલું છે કે બાળકોનું ઉત્તરોત્તર જે છે સારામાં સારી રીતના પ્રાથમિક શિક્ષણથી જ ફાઉન્ડેશન કોર્સ, કોમ્પિટિટિવ એક્ઝામો બધી જ, પીએસસી છે, CET છે, આ બધી જ એક્ઝામો સારામાં સારી રીતના કન્ડક્ટ કરી શકે અને સારું પરફોર્મન્સ આપી શકે એવી તૈયારી પાઠક સ્કૂલ દ્વારા કરવામાં આવે છે, એમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવે છે અને આ કામની અંદર અમને અમારા વાલીઓ તરફથી પણ ખૂબ જ સપોર્ટ મળે છે. આ તકે હું બધા જનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.